નમસ્કાર દર્શક જતા જતા કહેલ કે તે દારૂના નશામાં છે, ઉતરી જશે એટલે ઊભો થઈ જશે અને આ વાતની કોઈને કહીશ તો તને અને તારા બાળકોને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ. ત્યારબાદ બીજા દિવસે સવારે એકસો આઠને જાણ કરી અશોકભાઈને ભાવનગરની હોસ્પિટલે લઈ ગયેલ અને ત્યારબાદ તેમનું બપોરના સમયે મોત થયું હતું. અને તે સમયે ફરિયાદી મહિલા પાસે પોલીસ આવેલ, પરંતુ ધમકીથી ડરી જઈને મહિલાએ કશું બતાવેલ નહીં. અને ત્યારબાદ તળાજા પોલીસ દ્વારા હિંમત આપવામાં આવતા ફરિયાદી મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આગળની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.